નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો CRIME PATROLING NEWS. મોડાસા તાલુકાના જીતપુર ગામમાં આર.સી.સી. રોડમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયો હોવાની બહુ મોટી બૂમ ઉઠી છે. રોડ બનતા વાર નથી થઈ ત્યાં તો રોડનું બાળ મરણ થયું હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. વિસ્તૃત જાણકારી અનુસાર અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના જીતપુર ગામમાં કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ લેવલિંગ વગર હલકું મટીરીયલ્સ વાપરી આર.સી.સી. રોડ બનાવી દેવામાં આવ્યો તેમ છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યો હોવાનું ગ્રામજનોમાં ચર્ચાઈ રહ્યું છે. 3 દિવસ અગાઉ જ આ કામ પૂરું કરવામાં આવ્યું હોય તેવી લોકચર્ચા થઈ રહી છે. આટલા ટૂંકા સમયમાં આર.સી.સી. રોડનું આ રીતે હલકી ગુણવત્તાવાળું કામ કરી લોકોના મનમાં અનેક પ્રશ્નો પેદા થયા છે. આવું કામ કરી સરકારી નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો છે. આ કામ તકલાદી કરવામાં આવ્યું છે. સ્થળ પર નવીન બનાવેલા માર્ગનું નિરીક્ષણ કરવામાં આવે તો જોતા જ ખ્યાલ આવી શકે કે સરકારના લાખો રૂપિયા વેડફાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હજુ તો ચોમાસાના 6 મહિના બાકી છે, તે અગાઉ જ આ કામમાં હાથેથી પોપડા નીકળી રહ્યા છે, તો પછી આર.સી.સી. રોડની શું હાલત હશે તે આપ જોઈ શકો છો. અરવલ્લીમાં આર.સી.સી. અને ગટર લાઇનના કામોમાં ગેરરીતિઓ જોવા મળી રહી છે. થોડા સમય પહેલા ટિન્ટોઈ પંચાયતના 28થી 30 લાખના ગટર લાઇન અને આર.સી.સી. રોડનું કામ પૂર્ણ થયું, પણ માત્ર આર.સી.સી. રોડ બન્યા ને 10 જ દિવસમાં હલકી ગુણવત્તાને લઈ રેતી, કાંકરા અને કપચી દેખાવા માંડ્યા હતા. પરંતુ લાગતા વળગતા અધિકારીઓને કેમ આ બધું દેખાતું નથી? સરકાર એક બાજુ વિકાસની વાતો કરે છે. સરકાર કરોડો રૂપિયા વિકાસના કામ માટે ગામડાઓમાં લાખો રૂપિયાની ગ્રાન્ટો આપવામાં આવી છે અને જો આ જ રીતે ગટર લાઇન અને આર.સી.સી. રોડનું કામ થશે, સરકારના નાણાંનો ખોટો દુરુપયોગ કરી કોન્ટ્રાક્ટરો હલકી ગુણવત્તાનું કામ કરી રહ્યા છે. લાગતા વળગતા અધિકારીઓએ આ ધ્યાનમાં લઈ આવી એજન્સીઓની બ્લેકલિસ્ટમાં નાખવા લોકચર્ચા થઈ રહી છે. કાદર ડમરી સાથે જોતા રહો CRIME PATROLING NEWS. નમસ્કાર.